વગર મુહૂર્ત જોયે માણસ પેદા થઈ શકતો હોય અને વગર મુહૂર્ત જોયે માણસ જો મરી શકતો હોય ને, તો પછી નામકરણ કરવામાં મુહૂર્ત જોવડાવવાની શું જરૂર છે અને જન્મપત્રી કઢાવવાની શું જરૂર છે? અને લગ્નની અંદર પણ મુહૂર્ત જોવડાવવાની શું જરૂર છે અને ગૃહ પ્રવેશ કરવા માટે પણ મુહૂર્ત જોવડાવવાની શું જરૂર છે? જો માણસ વગર મુહૂર્તે પેદા થતો હોય ને વગર મુહૂર્તે મરતો હોય, તો પછી વચ્ચેની જે ક્રિયા રહી તેમાં મુહૂર્ત જોવડાવવાની જરૂર જ ક્યાં છે? આપ મને એવું કહેશો નહીં કે ભગવાન બધું જ જોઈ રહ્યા છે. જો ભગવાન બધું જ જોઈ રહ્યા હોત તો ગરીબો ભૂખે ન મરત અને અમીરો જે છે ને તે તેમના નામની, ભગવાનના નામની જે દુકાનો ચલાવી રહ્યા છે ને અને ગરીબોને છેતરી રહ્યા છે તે ન છેતરી શકત. અંધારી અને સુમસાન જગ્યાઓ પર ભૂત, પલિત, જન, ચુડેલ અને ન જાણે કેટલાય વળગાડ રહેતા હોય છે, ત્યાં ભગવાન કેમ નથી રહેતા? ભગવાનને શું સુમસાન જગ્યાઓ પર રહેતા ડર લાગે છે? જાદુ ટોના, દેવી શક્તિ અને ભક્તિમાં જો તાકાત હોત, વાસ્તવિકમાં તાકાત હોત, તો પૂરી દુનિયા છે ને તે અત્યારે ભારતની ગુલામ બની ગઈ હોત. કોઈ ખબર અંતર ન પૂછે ને તો ચિંતા કરશો નહીં. આ દુનિયાની અંદર ખબર અંતર પૂછવાવાળા બહુ ઓછા છે, પરંતુ ખબર ફેલાવવાવાળા, અફવાઓ ફેલાવવાવાળા ઝાઝા છે. રોજગારી બેકારીથી કંટાળીને જે લોકો બાબા બની જાય છે, સાધુ બની જાય છે, ત્યાર પછી સંસારના લોકો જે છે તે રોજગાર માટે તેમની પાસે જ જાય છે, તાવીજ બનાવવા માટે અને તેમના આશીર્વાદ લેવા માટે. રૂઆબ અને પ્રભાવ બંનેમાં પાતળી રેખા છે, પાતળી ભેદરેખા છે. રૂઆબ તે કોઈ હોદ્દાનો હોય છે, હોદ્દાનો રૂઆબ પડે છે અને પ્રભાવ છે ને તે માણસના વ્યક્તિત્વનો પડે છે. રૂપની પહોંચ છે ને તે માણસની આંખો સુધી સીમિત રહી જાય છે, જ્યારે ગુણની પહોંચ માણસના આત્માને પણ જીતી લેતી હોય છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.